ગાઈસ, તો આજે તો મમ્મીનું નેટ વાપરી રહ્યા છે, કેમ કે અમારે તો પતી ગયું, રિચાર્જ પતી ગયું, પૈસા પતી ગયા છે, મગફળીના ભાવ આવતા નહીં. પકડી રાખજો, પકડી બરાબર દેખાય.
દોઢી દેખાય.
દોઢી દેખાવું. હવે welcome to our vlog channel. તો આજના વ્લોગમાં સ્વાગત છે અને આજે કરવાની છે પહેલી એડ, એટલે યાદ કરી માટે આપણે વ્લોગ પણ બનાવી નાખીએ અને બધાને જાણકારી પણ મળી જાય કે કેટલા પૈસા મળે છે એડ કરવાના. તે આજે જઈએ મમ્મી જોડે, મમ્મીના આશીર્વાદ લેતા આવીએ અને કહીએ કે આજે પહેલી એડ છે. તો ચલો જઈએ મમ્મી જોડે. ગાઈસ, તો મમ્મી તો અહીંયા બેઠી છે, સાફ સફાઈ સાફ સફાઈ. ને મમ્મી શું કરો હો? મગફળીને બસ દોણા વેણે, કેમ કે મારે તેલ મોંઘું થઈ ગયું છે, એ માટે દોણા વેણે રહ્યા છે. એ તો મને વેણવા બિહારે, પણ હાલ મેં કડીક તું <laughs> મને કામ કરવા દે થોડું ને વેણવા પડે ને, અમે ચો ના પાડે હ.
વાત પડી જ નહીં ના ના પડે.
એટલે અમારે મમ્મી હે ને પહેલી એડ કરવાની હે, એટલે મને થોડા આશીર્વાદ આલ કે આમ ખૂબ બધા પૈસા કમાઈ જ.
હાલે લાગ.
આનો આનો લો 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 પજે પડે મારા, આમ તો નહીં પડે પણ આજ પડે મારા. હા હા હા. અને શું હતું ખબર હે? કોક હતું રિચાર્જ પતી ગયું આજ તો તમારે, એટલે હાલ આશીર્વાદ હાલ, પછી થોડો હોટસ્પોટમાં નેટ હાલજે.
કઈ નેટથી કરો તો હાલ.
એ તમારું નેટ <laughs> અમારે ફાઇન નહીં.
બસ એ સવારનું વાપરે હવે.
તમારે સિયાન્સ વાપરતો હતો પણ અમારે ફાઇન રિચાર્જ પતી ગયું, તો હવે તમારું નેટ આનવું પડશે વીડિયો નાખવા. આટલી દયા કરો પરી, પૈસા આવશે તો તમને કરી આપશે. અમે નહોતું કરી આપ્યું જ્યારે પૈસા હતા તો કરી આપ્યું. હા એમ, હા એમ તો પૈસા જ ના નહીં પાડતો. અને અમારે અહીંયા ઝઘડો ચાલુ થઈ ગયો છે. એ પાછા આવો જેકી, જેકી પાછો આય. આપણે કોઈ ઝઘડવા નહીં જવું. તારા હવે ઘર ધણીઓ ઝઘડી હવે નહીં તો શું કામ ઝઘડવા જાય ભૈયા? બસ દેખાતોય નહીં. ગાઈસ, તો આજે તો મમ્મીનું નેટ વાપરી રહ્યા છે, કેમ કે અમારે તો પતી ગયું, રિચાર્જ પતી ગયું, પૈસા પતી ગયા છે, મગફળીના ભાવ આવતા નહીં. આજ તો વેચવા જઈએ છીએ, કેટલા પૈસા આવે, પણ એમાં બધાના ભાગ હશે એટલે અમારો વારો ના આવે, અમારા સુધી ના આવે નહીં. ગાઈસ, તો આજે તો રિચાર્જ પણ પતી ગયું ને પહેલી એડ કરવાની. અત્યારે હોટસ્પોટ તો મમ્મીના ફોનમાંથી લીધું છે. અને મમ્મી એડ હું તમને કહી દઉં કે એડમાં શું શું હોય કહું. હે જો એક વીડિયો બનાવવાનો હોય એ આપણે કેવો એ કેવો બનાવી આપવાનો ને એમાં આપણને પૈસા મળે. એ વિડીયોને આપવાનો બનાવીને તો એમાં મળે કેટલા? 700 રૂપિયા મળે, પણ 100 રૂપિયા આપણે ઓછા લીધા, 600 લીધા, 600 કીધા. પહેલી એડ હે કે એટલે આપણે એના આપણે કીધું, એટલે મેં હોમાંથી કીધું કે તું કોઈનું મન દુઃખ થાય એવું નહીં કરું, એટલે 600 પાકું કર્યું હતું. મેં કીધું 700 કીધું હતું એમને.
આ વાત રહી, બીજું આપણે કોઈ કરવાનું હોતું નહીં. એ લખીનેલું હોય એવું આપણે ખાલી વીડિયો જ બનાવવાનો હોય. તને હું કહી દઉં, બધાને કહી દઉં કે બધા બધા કહે ને કેટલા પૈસા મળે, તો આજ સુધી જ નહોતા મળતા, તને ખબર ને આપણે કોઈ મળે. હા એમ. અને હવે એડ કરવાનું ચાલુ કરી છે તો 600 રૂપિયામાં એડ કરી. આમ તો 700, પણ 100 રૂપિયાનો મેં ના પાડ્યું છે એટલે 600માં એડ કરી છે. અને હવે વીડિયો બનાવવાનો છે.
ઠાકોરનું છે બપડા.
ના, એ ઠાકોરનું નહીં બકા, એ તો અમે એપ્લિકેશન એડ કરવાની. ઠાકોરને તો એ રોજ વારે
એવું છે.
એ લોકો તો ઘરે આવવાનું કહેતા હતા, તમારા પપ્પાને મળશું, મિટિંગ કરશું એવું કહેતા હતા. એટલે કીધું હાલે અમારે નબરે નહીં, હા અમને એમ બનાવવાના છે, એમાં ચો ટાઈમ મળે. હાલે કોમ ચાલુ જ છે અમારે જો મારા મમ્મીને. તો હવે વીડિયો બનાવી નાખું, મમ્મીનું કામ ચાલુ, અમને મમ્મી ગાળો દેશે પાછી. જો હા બધું થાય એમાં ખબર હે.
બધું થાય તાર.
તો જઈએ.
ના કોમ કરો તો તાર.
તો આજે પહેલી એડ છે, 1 કલાકથી 1 મિનિટનો વીડિયો બનાવવા 1 કલાકથી મથી રહ્યું, કેમ કે ફોન મૂકવા સ્ટેન્ડ તો છે નહીં, આના ઉપર મૂકું છું. તે લાકડા ઉપરથી કાં તો આમ જાય કાં તો આમ જાય. તો જો વગી રીતે મૂકીને આવું ને તો વગી રીતે બોલી રહું, પછી જોવા જઉં ને તો કોઈ ફેસ જ ના આવેલું, કેમ કે કોઈ જોવાવાળું કોઈ હોમાં હે નહીં કે વગે દેખાય છે, આમ ઊભા રહો આમ ઊભા રહો, કે એ પણ ઉપાધિ જ છે. અને હવે તો કંટાળી છું, પણ એક એડ કરવા બદલે 1 મિનિટની એડ કરવા બદલે 1 કલાકથી મથી રહી છું. હવે ખબર પડી કે લોકો પૈસા કેમ આટલા આટલા લે છે. તો ગાઈસ હવે મથીએ, થોડું મથવું તો પડશે, એમ એમ પૈસા થોડા આવે, અમે તડકે મથીએ છીએ, અહીંયા પણ મથવાનું હોય. ચલો બાબા. તો હેલો ગાઈસ, તો તમે પણ મારી જેમ દરરોજના 2 થી 3 હજાર કમાવા માગો છો તો ફટાફટ મારી ઇન્સ્ટાગ્રામ આઈડીમાં જઈને બાયોમાં આપેલ લિંક પર ક્લિક કરો અને એપ્લિકેશન ડાઉનલોડિંગ કરો. અને હા, આ એપ્લિકેશનમાં તમને વીડિયો જોવાના પણ પૈસા મળશે. અને જો આ એપ્લિકેશન તમે 7 દિવસ સુધી વાપરો છો તો તમને 7000 સુધી પણ કમાઈ શકો છો. હા, આ એપ્લિકેશનમાં તમારે 1 રૂપિયો પણ નાખવાની જરૂર નથી અને તમારા કમાયેલા પૈસા તમે પેટીએમ અથવા ફોનપેથી વિડ્રો કરી શકો છો. આ એપ્લિકેશનમાં કોઈ પણ ફ્રોડ જેવી વસ્તુ છે નહીં. તમને આ એપ્લિકેશન પ્લે સ્ટોર અને એપ સ્ટોરમાં બંનેમાં મળી જશે. ફટાફટ જ મારી ઇન્સ્ટાગ્રામ પ્રોફાઇલમાં જાઓ અને બાયોમાં આપેલી લિંક પર ક્લિક કરો અને ફટાફટ એપ્લિકેશન ડાઉનલોડિંગ કરો.
તો વીડિયો બનાવતો મને આટલો કંટાળો ક્યારેય નહીં આવ્યો. 1 વાગે ટૂંકીથી 3 વાગે આવી, નેઠ એક વીડિયો બન્યો, મૂક્યો. તો કે હવે આમ નહીં આમ બનાવો, તો સીધા ઉપર વીડિયો બનાવો. હવે અહીંયા માથું દુખવા આવ્યું મને, વીડિયો વીડિયો બોલી બોલીને ચા મૂકવી પડે, ને હું દિવસે ચા પીતી પણ નહીં. અને આજે મારું માથું એટલું પેલું થયું, હવે ખબર પડી કેમ પૈસા આપે એના લોકો. માથું દુખવાના, બોલવાના ને એલર્જી. આમ ચા મૂકી દઈએ, બા બોલાવે છે.
ગાઈસ, આજે તો એડનો વીડિયો બનાવતા બનાવતા એટલા કંટાળ્યા. મમ્મી કે ચાલ લેવા જો, મમ્મી તો ઘરે ગાળો બોલી રહી. અને ગાઈસ, રસ્તામાં તો કોક મારીને જતું રહ્યું ખિસકોલીને બચારીને. અમુક લોકોને હેડવાનું ભાન નહીં હોતું, કેવું કર્યું.
એમનો જીવ વાલો હે, એમનો પણ આમને પણ એ માણસ જેટલું જ પેલું હોય. આ તો ખાલી હે ને માણસનો જીવ કિંમતી હોય તો આમનો પણ એટલો જ જીવ કિંમતી હોય. અમુક લોકો હે ને વતરા થઈને હેડવાવાળા માણસ હોય. ગઈસ, તો અમારે ઇન્ડિયા ગેટ આવી ગયો છે. હવે જઈએ અંદર, ચાય બીજી લઈએ ને કોડી મમ્મી આવશે, વડી ગાળો દે. આઈ ભગવાન, જઈએ. પકડી રાખજો, પકડી બરાબર દેખાય.
દોઢી દેખાય.
રોકી દેખાવું હવે.
હવે લેખીએ દેખાવા છે.
હા હા, તમે હવે ઓમ પકડાય, ઓમ ને છોકરા પણ લેગી શોખ દેખાતું આબુ દેખાતું વધારે ભાઈ.
તો ઊંચું ઘણું ઊંચું રે આપું. હારું હારું.
તો હેલો દોસ્તો, શું તમે પણ મારી જેમ દરરોજના 2 થી 3 હજાર કમાવા માગો છો? ફટાફટ જાઓ મારા ઇન્સ્ટા પ્રોફાઇલમાં, ત્યાં આપેલ લિંક પર ક્લિક કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને હા, આ એપ્લિકેશન તમને વીડિયો જોવાના પૈસા આપે છે અને આ પૈસા પણ આ તો દિવસ વાગે દેખાવ.
હોવે હો વખત કઈ રીતે
બસ હવે. તો હેલો દોસ્તો, શું તમે પણ મારી જેમ દરરોજના 2 થી 3 હજાર કમાવા માગો છો? તો ફટાફટ જાઓ મારા ઇન્સ્ટા પ્રોફાઇલમાં, ત્યાં આપેલ લિંક પર ક્લિક કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને હા, આ એપ્લિકેશન તમે વીડિયો જોવાના પૈસા આપે છે અને આ એપ્લિકેશન તો જો તમે 7 દિવસ સુધી યુઝ કરો છો તો તમે 7,000 પણ કમાઈ શકો છો. અને આ 7,000 તમે ફોનપે અથવા પેટીએમથી આરામથી પણ વિડ્રો કરી શકો છો. અને હા, આ એપ્લિકેશન તમે દરરોજ ઓપન કરો છો તો તમને એની પણ અલગ બોનસ મળે છે. એટલા ભલે રહી ગયું નહીં. ઓકે, દેખો આ પેલો ગામડાવાળો. હવે હું શું કરું ગઈ ગયા દેખો.
દેખો છો લે.
તો હેલો દોસ્તો, શું તમે પણ મારી જેમ દરરોજના 2 થી 3 હજાર કમાવા માગો છો? તો ફટાફટ જાઓ ઇન્સ્ટા પ્રોફાઇલમાં, ત્યાં આપેલ લિંક પર ક્લિક કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને આ એપ્લિકેશન તમને વીડિયો જોવાના પૈસા આપે છે અને આ એપ્લિકેશન તમે 7 દિવસ સુધી યુઝ કરો છો તો તમે 7,000 પણ કમાઈ શકો છો. અમે બખાવો કરે રો પેલો હેડવાવાળો પણ દેખો દેખાવ કે નહીં દેખાતું?
એ શોખ જાતો હજી ઉછળી મેલ્યું.
હું નહીં બોલીને કંટાળી હોય, તું આટલી કંટાળા હે, બરાબર. તો હેલો દોસ્તો, શું તમે પણ મારી જેમ દરરોજના 2 થી 3 હજાર કમાવા માગો છો? તો ફટાફટ જાઓ મારા ઇન્સ્ટા પ્રોફાઇલમાં, ત્યાં આપેલ લિંક પર ક્લિક કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને હા, આ એપ્લિકેશન તમને વીડિયો જોવાના પૈસા આપે છે અને આ એપ્લિકેશન તમે 7 દિવસ સુધી યુઝ કરો છો તો તમે 7,000 પણ કમાઈ શકો છો. અને હા, આ 7,000 તમે ફોનપે અથવા પેટીએમથી આરામથી વિડ્રો કરી શકો છો. અને આ એપ્લિકેશન તમે દરરોજ ઓપન કરો છો તો તમે એનું પણ અલગ બોનસ મળે છે. તો રાહ કોની જોવો છો? જાઓ અને મારી ઇન્સ્ટા પ્રોફાઇલમાં અને ત્યાં આપેલ લિંક બંધ કર્યું પડું.
ક્યાં બંધ કરી નથી મેં?
લાઇટ બંધ થઈ છે.
લાઇટ. તો હેલો દોસ્તો, જો તમે પણ મારી જેમ દરરોજના 2થી 3 હજાર કમાવા માગો છો તો ફટાફટ જાઓ મારી ઇન્સ્ટા પ્રોફાઇલમાં, ત્યાં આપેલ લિંક પર ક્લિક કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. અને હા, આ એપ્લિકેશન તમને વીડિયો જોવાના પૈસા આપે છે અને તમે આ એપ્લિકેશન 7 દિવસ સુધી યુઝ કરો છો તો તમે 7,000 પણ કમાઈ શકો છો. અને આ 7,000 તમે ફોનપે અથવા પેટીએમથી આરામથી વિડ્રો કરી શકો છો. અને આ એપ્લિકેશન તમે દરરોજ ઓપન કરો છો તો ત્યાંનું પણ અલગ બોનસ મળે છે. તો રાહ કોની જોવો છો મિત્રો? જાઓ ફટાફટ મારી ઇન્સ્ટા પ્રોફાઇલમાં, ત્યાં આપેલ લિંક પર ક્લિક કરો અને એપ્લિકેશન ડાઉનલોડ કરો. સાંજ પડી ગઈ છે અને પપ્પા પણ આવી ગયા છે. તો હવે ચાર તો મમ્મી હે ને પપ્પા નાખી દેશે ટોલામાં. તો જઈએ હવે ઘરે. તો આજે વિડીયો બનાવી બનાવીને ફોનનું ચાર્જિંગમાં પતી ગયું અને હવે ફોનની આપણે કેમેરા લાઇટ આવે ને એ ચાલુ પણ નહીં થતી. અને ચાર તો નાખી દીધી છે અંદર અને હવે જઈએ ઘરે. અને આજે તો એટલે કંટાળી વિડીયો બનાવતા બનાવતા એડિટ કરી કે કેમ પૈસા કમાય ખબર પડી છે. ગાઈસ, તો બપ્પો તો હેડ્યા ચાર લઈને, મમ્મી લટરે એ એ એ એ એ પડી જાય. લ્યો, મમ્મી તો લટરી ગઈ અને અમે હવે જઈએ ચાલતા. આપણે નહીં લટરવા જાવ ને લોચા ખાસી ખોટી. તો જાવજો, બાય. તમે ના પાડતા પણ ટોલામાં તો જઈએ, ખાવો થાય કેટલો હોય તો અમે હે કે હે. ગાઈસ, તો અમારે તો ભેંસો માટે પપ્પા પૂરને અંધારામાં દેખાતા નહીં. ચાર્જિંગ બગડી ગયું છે તો હવે ફોન પણ ચાર્જિંગ નથી, તો કોઈ નહીં દેખાતી હોય તમને કોઈ નહીં. પણ હવે જવું પડશે ભાઈના ઘરે ચાર્જિંગ લેવા. મારો અવાજ સંભળાતો હશે, અહીંયા દેખાય છે. તો જઈએ હવે ચાર્જિંગ બી લેતા આવીએ, ફોન બી ચાર્જિંગ મૂકી. અને બીજું હવે જે એડનું જે હતું ડિટેલ હું પછી તમને કહી દઈશ અને આગળ વિડીયો પછી આવશે. કહીશ તો ભત્રીજો ફોન જોઈ રહ્યો છે, રોટલા બની રહ્યા છે જે કે એ લ્યો. તો ગાઈસ, હવે ચાર્જિંગ લઈને ઘરે આવી ગયા છે, ચાર્જિંગ મૂકી દઈએ. બસ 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 બસ. તો ફોન તો ચાર્જિંગ મૂક્યો, હવે 30% ચાર્જિંગ થયું એટલે લાઇટ તો ચાલુ થઈ ગઈ આપણે. અને અમારે તો ગોમડી જેવા વાગેલું છે, લગ્ન ચાલુ થઈ ગયા છે. અને પપ્પો તો હજી આવ્યા નથી, કે અમને જમવાનું બાકી છે. મમ્મી જમવાનું ચાલુ છે અને હું હાલ જમીને આવી ગઈ છું. મમ્મી કહે છે મારે પાપડ ખાવા છે, તો પાપડ શેકીએ. દેખાતો નહીં હોય દેતવા, એ તો પછી શેલી ઉપર છે, આમ કશું દેખાશે. અને રહી વાત બીજી શું હતી, એડની વાત હતી. તો એડમાં તો એટલું કાઠું પડ્યું ને મને, પહેલી Ad હતી એટલે આ તો માથું દુખાયું. મમ્મીએ તો બોલે કે ફોન મો હે ને ફેંચી મારી મમ્મીને ફોન પકડાયો, છેવટે એવું બધું કરી દીધું. પહેલાં બનાવ્યો હું કેટલું માંથી ના બન્યું, વળી ભાઈએ અને અમે બંને થઈને બનાવ્યો. તેમાં વિડીયો પર મૂક્યો હતો એ કે બાદરી છે નામ છે, વળી ના ગમ્યું. વળી પાછું ચાલ લેવા ગયા ત્યાં 1 કલાકમાંથી વિડીયો બનાવ્યો. વળી એ મૂક્યો હતો કે થોડું પાછલો ભાગ રહ્યો ને વળી બનાવીને મૂકવો, પણ જગ્યા ચેન્જ થઈ ગઈ હતી. હું તો ચાર વાર્તા વાર્તા વળી પાછું ચાર વાર્તા વાર્તા મમ્મીને ઊભી કરી, મમ્મીને ફોન પકડાયો, મમ્મીએ ફોન પકડ્યો. મમ્મી એટલી કંટાળી મને કે હું ફોન ફેંચી મારું. પછી છેવટે છેવટે ગમે તેમ કરી મમ્મીને મનાવી, છેવટે પર ગમે તેવો વિડીયો બનાવી મૂક્યો. અને પછી તો એવું થયું ને
કે પૂછો જ મત, કેમ કે રિચાર્જ મારે પતી ગયું હતું. એટલે રિચાર્જ મારે વીડિયો મૂકવા બદલે થઈને પછી મેં પૈસા લીધા હતા 350 રૂપિયા પહેલાંથી, વીડિયો મૂક્યા પહેલાં. પણ એવું થઈ ગયું ને કે હવે તો હું હે ને હલકે આ વીડિયો ના ગમે ને તો પૈસા જ કાલે પાછા આપી દઉં, બસ મારે નથી બનાવવી એડ. એટલું કંટાળી હતી, હદ થઈ ગઈ. પણ વળી છેવટે હે ને શું થયું એવો મને તો ગત્તું વીડિયો નહોતો ગમતો ને એ વીડિયો એને ગમી ગયો. એટલે પછી વળી એને થોડી આમ રાહતથી મમ્મીની શાંતિથી મમ્મીને કંઈક આજે તો વગ્ગે કંટાળી હતી કે સવારની એક વીડિયો બનાવે, બહુ જ પેલું થઈ ગયું છે. મારે ચમ કે છે પાડી. હવે તો હવે એમને શું થયું છે, એમની મમ્મી યાદ આવે છે લાગે. અને રહી વાત એટલે આમ બધું હોય છે. અને હવે એને રિચાર્જ પણ થઈ ગયું, હવે ચાર્જિંગ બગડી ગયું, એ વળી ડફોળા જ છે. પણ ચલો ગાઈસ, મજા આવી ગઈ. આપણું કામ પહેલું એડ હતી, વધારે બચારાની શું કહેવાય બુરાઈ નહીં કરવી. માણસ સામેવાળા જ સારા છે, પણ હવે આપણે હમું ના આવતું હોય ને પહેલી એડ હોય એટલે આપણે પછી ખબર ને માણસ આખો દાડો હમું ના આયા કરે એટલે કેટલું કંટાળે. ગાઈસ એમ હતું. ચલો આજનો બ્લોગ અહીંયા જ ખતમ. બાય. પપ્પા આવી ગયા છે.